દિવસના ઉપવાસમાં ઢીલા પડીશું તો મેળ નહીં પડે. મંચસ્થ મહાનુભાવ Gopal Raiji, ગોપાલભાઈ, જ્વેલબેન, સુરેશસિંહજી, રાજુભાઈ, કરશન બાપુ, હિમાંશુભાઈ, તમામ આગેવાન લીડરો અને આપ સૌ દૂર દૂરથી પધારેલા સૌ આમ આદમી પાર્ટીના સૈનિકો કે જેમણે બે હજાર સત્યાવીસમાં મજબૂતાઈથી સરકાર બનાવવાની નેમ લીધી છે. મિત્રો, આજે અહીંયાથી પહેલી મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ, અને તમે બધા ભાગ્યશાળી છો, તમે બધા લકી છો કે આજથી ગુજરાતમાં પરિવર્તનની પહેલી સભા જો ફૂંકાણી હોય તો એ બાપુનગરના ઇલાકામાંથી ફૂંકાણી છે. મિત્રો, તમારા માટે એકવાર તાળીઓ થઈ જાય. અને હંમેશા આપણે ગુજરાતીઓ કંઈક નવું કરવા ટેવાયેલા છીએ. મિત્રો, ભાજપ લોકપ્રિય નથી, ભાજપ લોકપ્રિય નથી, પણ અત્યાર સુધી મજબૂત વિકલ્પ ન મળ્યો અને એટલા માટે આજે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા ઉપર મિત્રો ગુજરાતના સાત કરોડ નાગરિકો એક આશાની દૃષ્ટિએ જોઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટીનો નાગરિક, આમ આદમી પાર્ટીનો સૈનિક અમને ગુજરાતમાં ભાજપના ભરડામાંથી બહાર લાવશે. મિત્રો, જે રીતે ગુજરાતમાં હાલત બની છે, બળાત્કારો થાય છે છાસવારે, બાંગ્લાદેશીઓ મિત્રો દસ દસ ત્રીસ ત્રીસ વર્ષથી હજારો બાંગ્લાદેશીઓ જો અહીંયા રહેતા હોય અને તમારી મારી હાલત જો ખરાબ થઈ જતી હોય એવી હાલત કરી નાખતા હોય, ડ્રગ્સના વેપલા ચાલતા હોય, માતાબેન દીકરીઓની હત્યાઓ થતી હોય, તો આ ગુજરાતમાં બદલાવ લાવવું જોઈએ કે ના લાવવું જોઈએ? જોરથી બોલો, લાવવું જોઈએ કે ના લાવવું જોઈએ? અને એટલા માટે આજે પરિવર્તન સભાના આપણે સાક્ષી બન્યા છીએ. મિત્રો, આજથી શરૂઆત થઈ છે. આગામી સમયમાં ગુજરાતમાં એકસો ને બ્યાસી બ્યાસી વિધાનસભામાં પરિવર્તન સભાઓ કરવામાં આવશે. આપણે ગુજરાતીઓને ભાજપની ભરડામાંથી બહાર લાવવું છે. અજગર જેવો ભરડો લઈ લીધો છે ભાજપે, એમાંથી ગુજરાતીઓને મુક્ત કરાવવા છે. અને મને પૂરો વિશ્વાસ છે, મને એક ભાજપના નેતા મળ્યા, મને કહી, સુદાનભાઈ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કઈ ઘંટીનો લોટ ખાય છે? મેં કીધું શું થયું? મને કે અમારા ભાજપના હજાર હોય અને તમારો એક ખેસની ટોપી પહેરી હોય ને તોય બૂથનું મૂકે આવો મજબૂત કાર્યકર્તા. મિત્રો, આ હિન્દુસ્તાનમાં એક જ પાર્ટીમાં છે, આમ આદમીમાં છે.
આમ આદમી પાર્ટીની એટલી તાકાત છે મિત્રો, અને મને તો પૂરો વિશ્વાસ છે કે તમે એકે હજારા છો. મને ખબર છે સમય થવા આવ્યો છે, હજી આપણે Gopal રાયજીને પણ સાંભળવાના છે. વધારે ન કરતા મારે એટલું જ કહેવું છે કે આજે આપણે સંકલ્પ લેવાનો છે. આજે મેં પણ પ્રતિક ઉપવાસ કર્યો છે. ગુજરાતની પીડા જોવાતી નથી મિત્રો. ગુજરાતમાં આપણે પાંચસો ને સાઠ જગ્યા ઉપર ઉપવાસ કર્યા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યા. અત્યારે આપણે પારણા કરીશું, પણ એની સાથે ગુજરાતના હજારો નાગરિકો જોડાયા છે મિત્રો. લાખો નાગરિકો અત્યારે ઉમ્મીદથી જોઈ રહ્યા છે. એટલા માટે હું એક સંકલ્પ આપણે લેવડાવીશ, પછી આપણે આપણા આગેવાનને સાંભળીશું, કારણ કે આમાં તમને બધાને બધી ખબર છે. વધારે સમય સાડા નવ થવા જયું છે, પારણા કરવાના છે, સંકલ્પ આપણે લેશું. પેલા સૌ લોકો મજબૂતાઈથી ગુજરાતમાં પરિવર્તન લાવવું છે કે નથી લાવવું? હાથ ઊંચો કરો, એમ નબળી વાત નહીં ચાલે. હા, એમ પરિવર્તન લાવવું છે કે નથી લાવવું? અને લાવવું છે તો ભાજપની તમામ તાનાશાહી સામે ખુલ્લી છાતીએ લડવાની તાકાત રાખવાની છે. અને હું એક એક કાર્યકર્તાને કહું છું કે તમે
મીણબત્તી સળગાવીને સંકલ્પ લેવડાવવાનો છે કે અત્યારે રહેવા દેજો પછી.
એ આપણે એક વસ્તુ આપણે ઊભી કરવાની છે કે જેમાં આપણે એક થઈ, મજબૂત થઈ, મજબૂતાઈથી લડવાનું છે. મજબૂતાઈથી એક કામ કરતે हैं, સંકલ્પ एक करवा लेते हैं, फिर आपकी स्पीच कर लेते हैं। अच्छा, कैंडल बंटवानी है, हाँ ठीक है, ओके। कैंडल बट गई है, કેન્ડલ બધા પાસે આવી ગઈ છે મિત્રો. કારણ કે સમય ઓછું છે એટલા માટે હું કહી રહ્યો છું કે બહુ ટૂંકમાં મારું ભાષણ પણ હું ટૂંકમાં કરવા માંગુ છું, કારણ કે આપણે અગત્યની મુદ્દો એ છે, બધાય અત્યારે પોતાનું સ્થાન ગ્રહણ કરે. એક પણ વ્યક્તિએ અત્યારે આ સભા મંડળ છોડવાનું નથી, કારણ કે આપણે Gopal રાયજીને પણ સાંભળવાના છે, સંકલ્પ લેવાના છે, પારણા કરવાના છે. પણ મિત્રો એક વાત ધ્યાન રાખવાની છે, ગુજરાતમાં ભાજપના રાજમાં ખેડૂતો પરેશાન છે, મહિલાઓ પરેશાન છે, બેરોજગાર યુવાનો પરેશાન છે, એમની ઉપર લાઠીઓ વરસાવાય છે. અને એટલા માટે આપણી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હમણાં આજે જ અમૂલ દૂધમાં બે રૂપિયા વધ્યા.
મોંઘવારી માજાઈ મૂકી છે. મિત્રો, માલધારીઓને ભાવ નથી મળતું. હું માલધારીનો દીકરો છું, મને ખબર છે માલધારીઓના દૂધના ભાવ નથી મળતા, પણ ભાજપના મળતિયાઓએ સહકારી ક્ષેત્રને પણ છોડ્યું નથી અને એટલા માટે થઈ અને આખા ગુજરાતમાં હજારો કરોડનો દૂધનો વેપલો પણ આ લોકો કરી રહ્યા છે. મિત્રો મિત્રો મેં જાણ્યું છે કે દૂધ પણ માલધારીઓ જ્યારે દૂધ ભરાવા ડેરીએ જાય ત્યારે ભાજપના આગેવાનો એમાં પણ બબે દોરાની કટકીઓ કરી અને કરોડો રૂપિયાનો વેપલો કરે છે. આ પણ આપણે જોયું છે. આજે સૌએ એક વાત ધ્યાન રાખવાની છે કે આપણે અંદરો અંદર મતભેદો ભૂલી જવાના છે, મનભેદો ભૂલી જવાના છે, કોણે શું કર્યું એ ભૂલી જવાનું છે. આપણે એક જ લક્ષ્ય રાખવાનું છે મિત્રો આમ આદમી પાર્ટીનું, કે ગુજરાતની જનતાને આ ભાજપના ત્રાસથી છોડાવવાનો છે. મિત્રો, અંગ્રેજો, એક વાત વિચાર કરો તમે, અંગ્રેજો જ્યારે ભાજપ ઉપર વેપાર કરવા આવ્યા અને બસો વર્ષ ગુલામી આપણે સહન કરવી પડી, ત્યારે આ ત્રીસ વર્ષની ભાજપની ગુલામીને હવે તિલાંજલિ આપવાનો સમય આવી ગયો છે. મિત્રો, આજે આપણે સંકલ્પ લેવાના છીએ અને એ સંકલ્પ એવી રીતે લેવાના છીએ કે જેમાં ગુજરાતનો એક એક નાગરિક સાક્ષી બનવાનો છે આ સંકલ્પને. આજે ફેસબુક લાઈવના માધ્યમથી આપણે પ્રતિક ઉપવાસ કર્યા. પ્રતિક ઉપવાસમાં મિત્રો ઠેર ઠેર લોકો ફેસબુક લાઈવ થયા. અહીંયા પણ કેટલા લોકો ફેસબુક વાપરે છે એ પોતાના ફેસબુક ખોલે અને ફેસબુક લાઈવ ચાલુ કરે પોતાના પણ. એક બાજુ ફેસબુકમાં તમે લાઈવ કરો, બીજી બાજુ આપણે કેન્ડલ માર્ચ લગાવીશું અને સંકલ્પ લેશું. મિત્રો, હું એટલા માટે કહી રહ્યો છું કે હવે ભાજપ વાળાના ત્રાસથી મીડિયાવાળા સારા છે પણ બિચારા બતાવતા નથી. આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા લડે, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા જેલમાં જાય, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા મજબૂતાઈથી પોતે પોતાના પરિવારથી પણ વિખોટો થાય, છતાંય આ ભાજપના ડરથી આજે તમામ મીડિયા સર્કલ પણ ચૂપ છે. અને એટલા માટે આપણે સૌની જવાબદારી બની છે, આપણે સૌ એક થઈએ અને એના માટે થઈ આપણે સંકલ્પ લેશું. બધે પહોંચી ગઈ છે કેન્ડલ માર્ચ, કેન્ડલ બધાય લાગી જાય એટલે સંકલ્પ લેશું અને સંકલ્પ લીધા પછી કોઈએ જવાનું નથી. માનનીય Gopal raiજીને આપણે સાંભળવાના છે. દિલ્હીમાં જેમણે દસ વર્ષ સુધી કેબિનેટ મંત્રી તરીકે રહ્યા છે, સંગઠનમાં જેમની પકડ છે અને એક એક નાગરિકને શાંતિથી સાંભળી, એક એક કાર્યકર્તાને સાંભળીથી સાંભળી અને જોશ પૂરો પાડે છે એવા Gopal raiજી જ્યારે આપણી વચ્ચે હોય, ગુલાબજી, દુર્ગેશ પાઠકજી અને સર્વ આગેવાનો ગુજરાતમાં મિત્રો, ગુજરાતની જનતાને ભાજપના ભરડામાંથી છોડાવવા માટે આવ્યા છે. એટલે આપ
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.